માય ધારા પકડી અને ધ્યાન કરો તો નાદ પકડશે ભાઈ.
બાય.
નાદ છે એ શિવ છે. અને જો તમે કોઈ શૂન્યમાં જતા રહ્યા તો તમને એ નાદ છે એની વિસલ સંભળાય. એ તો તમે આબુના અમુક પહાડમાં જાઓ ને ત્યાં માનવ જાતિ હોય જ નહીં. તમે કોઈ ઓટલા ઉપર બેઠા હોય તો આમ ચારેક ઓર સન્નાટો છાઈ
ના.
રહે. તેમાં કશું આવતું નહીં હોય, આવે છે.
અત્યારે
શૂન્યતા આવી ગઈ.
સમાધિ અવસ્થા જે કહી શકો.
માં બીજું બધું એક કૃપા છે કાલીની.
તે આપ કહો. હમ.
ના, એની અસીમ કૃપા બની રહે, બીજું શું જોઈએ આપણે તો?
હમ.
ને અસીમ કૃપા બની રહી એની, એવા મારા આશીર્વાદ. માતા, ભગવાન સદાય તમારી ભેળા રહે. મને તો ભગવાન
શિવ શક્તિની ઉપાસના કરવી.
હા. ના ના, બસ બસ, આમાં આખા બ્રહ્માંડમાં એ એક જ ઉપાસના કરવા.
શક્તિની ઉપાસના. એક જ ઉપાસક એ જ છે આખા બ્રહ્માંડમાં, આખું બ્રહ્માંડ ચલાવે છે.
હા, એ જ ને. જી જી જી.
મારામાં કંઈ તમને એવું હોય તો કહેજો.
એમાં
મારામાં કંઈક તમને એવું.
એમાં કાલીનો વાસ છે, એટલે આપણે જ્યારે ઉપાસના કરતા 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 ઠેઠ શિખર ઉપર જતા રહીને, ત્યારે જેની ઉપાસના કરતા હોય એ આપણા પ્રાણમાં આવિર્ભાવ થઈ જાય અને આપણો પ્રાણ એનામાં જતો રહે. એટલે શરીર આનું આ જ રહે, શક્તિ બદલી જાય. તમારો સમાવેશ કાલીમાં થઈ જાય અને કાલીનો સમાવેશ તમારામાં થઈ જાય. એ વાતને હજારોમાં કોઈ એક વ્યક્તિ જાણે. શરીર એનું એ જ હોય પણ શક્તિ બદલી જાય. એટલે તો કોઈ સાધક ભગવાનને ભજતો ભજતો શિખર ઉપર જાય એટલે સમષ્ટિ પ્રાણ વ્યષ્ટિમાં સમાય અને વ્યષ્ટિ પ્રાણ સમષ્ટિમાં જતો રહે. એટલે સૂક્ષ્મ શરીર બદલી જાય, તમારું શરીર ભગવાનમાં જતું રહે, ભગવાનનું શરીર તમારામાં આવી જાય. એને કે સાક્ષાત્કાર થઈ ગયો.
સાક્ષાત્કાર થઈ ગયો, બરોબર.
હા, એટલે સાક્ષાત્કારનો બીજો કોઈ અર્થ નથી. તમારી લાઈટ બારે જતી રહે ને બારે લાઈટ છે એ તમારામાં આવતી રહે, શેડો બદલી જાય. પણ પછી તમારામાં એવી ભાવના ઉઠે વિશ્વ કલ્યાણની,
બસ,
કે સમસ્ત પ્રાણી માત્રનું કલ્યાણ થાય. અને પેલી આપણા વન મેન સો આપણું જ કલ્યાણ થાય, બાકીનો દુઃખી થાય, તો એ બધી સંસારીઓની માયાજાળ છે.
ના, એ નહીં.
સંતોની માયાજાળ છે, બધાય સુખી થાય, કોઈ દુઃખી ના હોય, પ્રાણી માત્ર.
સમગ્ર જીવ સૃષ્ટિ, સમગ્ર જીવ સૃષ્ટિ.
સમગ્રતાથી બધા પ્રાણીમાં, કીડીથી માંડી અને હાથી સુધી, બેક્ટેરિયાથી માંડી અને ગરુડ સુધી, અને તૃણ વનસ્પતિથી વડ વૃક્ષ સુધી સમસ્ત સૃષ્ટિ નિજાનંદમાં રહે, આનંદમાં રહે, પરમ શાંતિમાં રહે અને મન, વાણી અને શરીરથી કોઈને દુઃખ ના થાય.
જેને પ્રાર્થના કરો બસ તારા જ કરો, સમગ્ર કરવાની, આપણે એકલા નહીં, સમગ્ર. અને સવારે એકદમ એવું થયું કે આજે દર્શન જવું જ છે એમ.